નમસ્કાર મિત્રો, હું છું રોહિત ભુવા. આપનું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ શ્રીજી ઓનલાઈનમાં. મિત્રો, તો આજે આપણે વાત કરીશું
આધાર કાર્ડ અને પાનકાર્ડ લિંક વિશે. તો સૌપ્રથમ આપણે જાણી લઈએ કે આધાર કાર્ડ અને પાનકાર્ડ લિંક કરવું ફરજિયાત છે. શું તમારું આધાર કાર્ડ અને પાનકાર્ડ લિંક છે તે ચેક કરવા માટે તમે W W W dot income tax dot government dot in website ઉપર જઈ અને આધાર પાન સ્ટેટસ ચેક કરી શકો છો. અને આધાર પાનકાર્ડ લિંક છે જે એકત્રીસ ડિસેમ્બર પહેલાં તમારે તમારું પાનકાર્ડ લિંક કરવાનું રહેશે, નહીંતર પહેલી જાન્યુઆરી બે હજાર છવ્વીસથી તે પાનકાર્ડ રદ કરવામાં આવશે અને રદ થઈ ગયેલા બાદ પાન કાર્ડમાં તમે ફિક્સ ડિપોઝિટ નહીં કરી શકો તથા પચાસ હજાર રૂપિયા સુધી ફિક્સ વિડ્રોલ કરી શકશો નહીં તથા ડીમેટ અકાઉન્ટ ખોલી પણ શકશો નહીં. તથા ખેડૂતો માટે મહત્ત્વના સમાચાર કે નિદર્શન ઘટક હેઠળ ખેડૂતોએ ઓનલાઈન અરજી કરવાની રહેશે અને હાલ ઓનલાઈન અરજી ચાલુ છે. રવિ પાક સિઝન માટે બિયારણ, ખાતર અને દવા મફત કીટ વિતરણ કરવામાં આવે છે, જે ખેડૂતો લકી ડ્રો ઉપર જેમને પાસ કરે તે લોકોને આપવામાં આવે છે. તે તમામ લોકો આ અરજી કરી શકે છે. ત્યારબાદ ખેડૂતો માટે મહત્ત્વના સમાચાર એ પણ છે કે આજથી ટેકાના ભાવે મગફળીની ખરીદી શરૂ થઈ ગયેલ છે. ખેડૂત ખાતા દીઠ એકસો પચીસ મણની ખરીદી કરશે સરકાર. કમોસમી વરસાદના કારણે ટેકાના ભાવે મગફળીની ખરીદી પણ આ વખતે મોડી કરવામાં આવી રહી છે અને પ્રતિ મણના મગફળીના ચૌદસો ને બાવન રૂપિયા સરકાર ચૂકવશે. ત્યારબાદ જે કમોસમી વરસાદથી સહાય ચૂકવવાની જે છે તે તમામ ખેડૂતોને ચૂકવવામાં આવશે અને કોઈ પણ પાકનું વાવેતર કરેલ હોય એ તમામ લોકોને ચૂકવવામાં આવશે. સોળ હજાર પાંચસો ગામના ખેડૂતોને આ સહાયનો લાભ મળશે એવી જાહેરાત કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણીએ કરેલી છે. તથા આ સહાયમાં ચૂકવવામાં કોઈપણ પ્રકારનો સર્વે કરવામાં આવેલ નથી. પંચરોજ કામના આધારે આ સહાય ચૂકવવામાં આવશે.